બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા, તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં, આવું ફોન કરું.
શું હતું હું?
એ રૂબરૂ વાત કરીએ.
હમ.
હો?
કઈ વાંધો નહીં.
હા.
મિત્રો, ગુજરાત આખાના સૌથી મોટા સમાચાર તમારી સામે લઈ આવ્યો છું ભાઈ. અત્યારે ગુજરાતમાં શું વસ્તુ હાલી રહી છે તમને કદાચ ખબર નહીં હોય, પરંતુ મિત્રો માયા આતાના દીકરા જયરાજભાઈ આહિરે મિત્રો કોળી સમાજના જે બગદાણાના જે આગેવાન છે, બરોબર, આગેવાન તો જો કે બગદાણામાં બધા લોકો આગેવાન છે, પણ કોળી સમાજના એક ભાઈ છે એમને માર માર્યો છે એવા સમાચાર અત્યારે સૌથી વધારે વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો ઘણા લોકો એમ કહેવા માગે છે કે જે માયા આતાના જે દીકરા છે ભાઈ જયરાજભાઈ આહિર, એમને જ આ માર મરવ્યો છે બીજા લોકો દ્વારા. અને મિત્રો જે મુંબઈની અંદર માયા આતાનો એક પ્રોગ્રામ હતો એમાં મિત્રો બગદાણા વિશે બોલ્યા હતા અને માયા હતા એવી રીતે બોલ્યા હતા કે બગદાણામાં આ લોકો આગેવાન છે ને આ લોકો આગેવાન છે ને, તો એ ભાઈનું કહેવાનું એમ હતું ભાઈ, બરોબર છે, કે બગદાણામાં કોઈ લોકો આગેવાન નથી, જે જે અહીંયા કાર્યકર્તા છે એ બધા લોકો આગેવાન છે, બરોબર છે, આવી કંઈક અંદરની વાત છે. પછી ભાઈએ માયા આતાને કોલ કર્યો અને માયા આતાને કીધું કે તમે જે આ શબ્દ કાઢ્યો છે એ ખોટો છે ક્યાંક ને ક્યાંક. તો આ માયા હતા કે કાંઈ વાંધો નહીં ભાઈ, મારો શબ્દ ખોટો છે ક્યાંક ને ક્યાંક, તો કાંઈ વાંધો નહીં. તો એમ કરીને એ ભાઈએ માયા હતા પાસે એક માફીનો વીડિયો મંગાવ્યો, જે માયા હતા એ તરત જ એને માફી નામનો એક વીડિયો આપી દીધો. મિત્રો ત્યાર પછી જે આપણા જે માયા હતાના જે દીકરા છે ભાઈ, બરોબર, જયરાજભાઈ આહિર, એમનો કોલ જાય છે એ વ્યક્તિને જે વ્યક્તિએ માયા હતા પાસે માફી મંગાવી. હવે ભાઈ ત્યાર પછીનું મેન જે કાંડ છે હવે ચાલુ થઈ છે, બરોબર, કારણ કે મિત્રો એ લોકોનો દાવો એવી રીતે ધરાવવામાં આવે છે કે માયા હતાના જે દીકરા છે ભાઈ, બરોબર, જયરાજભાઈ આહિર, એમને આ અમને માર મરવ્યો છે અને મારા હાથ પગ ભંગવી નાખ્યા છે ભાઈ, તો આની માથે કડક ને કડક કાર્યવાહી કરો એવી રીતે કહેવા માગે છે એ લોકો. તો ભાઈઓ આ વિડીયોથી તમને શું લાગી રહ્યું છે ખાસ કરીને તમારા મંતવ્ય પ્રમાણે એ ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. કોણ સાચું છે ભાઈ, કોળી સમાજ સાચા છે કે ભાઈ માયા હતા અને માયા હતાનો જે દીકરા છે ભાઈ જયરાજભાઈ આહિર એ સાચા છે? માયા હતાના જે દીકરા છે જયરાજભાઈ આહિર એને પણ ઘણા બધા હજારો કામ સારા કર્યા છે ભાઈ, બરોબર. કોઈક લોકો એકાદું કામ ખરાબ થઈ જાય તો એની હિસાબે લોકો કોઈ એને ટ્રોલ તરત જ કરવા માંડે છે, બરોબર. પણ એવું ક્યારેય નથી હોતું ભાઈ, એ તો બધા લોકોને અંદરની વાત છે, પોતપોતાની પર્સનલ મેટર છે. આ લોકોની જે બબાલ થઈ, બરોબર, એ પોતપોતાની પર્સનલ મેટર છે, એટલે એમાં શું નિર્ણય આવે એ આપણા હાથની કાંઈ વાત નથી, બરોબર. મારું કામ તો એ છે કે તમારા સુધી ન્યૂઝ અને માહિતી જે કાંઈ સોશિયલ મીડિયામાં વાતાવરણ હાલી રહ્યું છે એ તમારા સુધી પહોંચાડવાનું. તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક બટન જરૂર દબાવજો અને સબસ્ક્રાઇબ બટન અવશ્ય દબાવવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેવા જેવા નવા નવા માહિતી અને અપડેટ આવતા રહે હું તમને તરત જ આપતો રહીશ.